તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ખેતરમાં જઈ રહ્યા છીએ એરંડાવાળા, કારણ કે એરંડામાં પાણી ચાલુ છે. તો અમે જઈ રહ્યા છીએ ખેતર. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ખેતરમાં જ. હાલ તો રસ્તામાં છે, હજુ ખેતરમાં પહોંચ્યા નથી. લાઇટ તો આવી ગઈ હશે બોરની, કારણ કે આજે તો બાઇક નથી, ચાલતું જવાનું છે. તો અમારે તો અહીંયા રાયડો વટાઈ ગયો છે બધાના ખેતરમાં. તમારે કેવું છે કોમેન્ટ કરીને કહેજો. મિત્રો, હવે અમે અમારા ઈંડા ખેતર પહોંચી ગયા છે. તો હજી લાઇટ તો આવી છે કે નહીં તે ખબર નથી. તો અમે પહેલાં જોતા આવીએ કે આવી છે કે નહીં લાઇટ. અહીંયા તો પાણી હજી આવ્યું નથી. છે આપણા ઈંડા. તો લાગે છે મિત્રો લાઇટ તો આવી ગઈ છે, પાણી અહીંયા તો આવી રહ્યું છે. લાઇટ તો આવી ગઈ છે, પાણી તો આવી રહ્યું છે, પણ કુંડીએ જોવા જવું પડશે, કાંઈ તૂટી તો નથી ગયું ને. વચ્ચે કુંડી બહુ આખી છે આપણે. અહીંયા સીદડી જોડે છે, અહીંયાથી આપણે જોવા જવું પડશે. તો આજે
ત્યાં જોતા આવીએ કે પાણી ક્યાં ક્યાં છે, વચ્ચે તૂટી તો નથી ગઈ ને.
તો આપણે પાણીનો ઢાળી બહુ લાંબો છે, તમે જોઈ રહ્યા છો કે અહીંયાથી ત્યાં જાય છે. અહીંયા પણ કુંડી બહુ આખી છે.
તો તો મિત્રો, અહીંયાથી આપણા ખેતરમાં પાણી જાય છે. અહીંયાથી પાણી આવશે. તમે જોયા છો ટાળ્યો કેટલો લાંબો છે હેઠ અહીંયાથી હેઠે અહીંયા સુધી. તો આપણું ખેતર ઠેઠ અહીંયા છે ઈંડા. ટાળ્યો બહુ લાંબો છે. મિત્રો, આપણે એરંડામાં પાણી ચાલુ હતું અને અહીંયા ચાહટીયામાં પણ પાણી ચાલુ છે. તો અમે અહીંયા આવ્યા છે જોવા માટે કે કેટલું બાકી રહી ગયું છે. તો બે ત્રણ પાળિયા રહી ગયા છે અને આ પાળિયામાં જઈ રહ્યું છે પાણી. અહીંયાથી દવા જઈ રહી છે. આપણે બે ઠકાણે પાણી ચાલુ છે, એટલે ઘડીકમાં પેલા ખેતર ને ઘડીકમાં ખેતર આવવું પડે જોવા માટે. તો અહીંયા પાળ્યું પીરે પછી પેલા ખેતર જવું પડશે. તો તમે જોઈ રહ્યા છો, હવે વાગી ગયા છે ચાર અને હવે લાઇટ જવાની તૈયારીમાં જ છે. તો આપણે આટલું પીધું છે. અમારે જઈ રહ્યું છે પાણી. દસ પંદર મિનિટમાં લાઇટ હવે જતી રહેશે. આ બાજુ આપણે જઈ રહ્યું છે અને આ બાકી છે. ઓલી બાજુથી આવતા હતા, તો આપલેથી આટલું પી ગયું છે, આટલે વારી છે, બધું બાકી છે. લાગે છે કાલે બપોરે પી રહે.